શું નિશાંતભાઈ, ઓલી cetaphill કે dot and કીની કોઈ પણ પ્રોડક્ટ છે કે નહીં આપણી પાસે?
આપણી પાસે તો હોય ને, આની પેલાય માલ આવ્યો તો રીલ મૂકી હતી હોત, તમે કદાચ ન જોયું હોય તો જોઈ લેજો. અમારું પેજ ખાસ ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામ ઉપર છે Gopi Beauty mall. હર હંમેશા નવી નવી દરેક પ્રકારની પ્રોડક્ટના અમે વિડીયોઝ મૂકીએ છીએ, તો એ કરી લેજો. અને આજે પાછો છે ને cetaphill બેલા વિટાના, જો આ છે ને ઉનાળો ચાલુ થઈ ગયો ને, તો જો આપણી પાસે શું આવ્યું જોવો તમે. બેલા વિટા ક્લબ મેનના બહુ મસ્ત મજાના શાવર જેલ આવ્યા છે, ઉદ અને બે, બરોબર? અને જબરજસ્ત ફ્લેવર આવે, બરોબર? અને યુરોપની વસ્તુ છે, 499 રૂપિયાનું પીસ આવશે અને આનાથી નાવ ને એટલે મજા જ આવે, મજા જ આવે. પ્લસ તડકો ફૂલ પડવા માંડ્યો છે, તો આપણી પાસે છે ને cetaphill બ્રાન્ડનું સનસ્ક્રીન પણ આવી ગયું છે, બરોબર? કે જેની એમઆરપી રહેવાની છે 1304 રૂપિયા. ત્યારબાદ છે ને અત્યારે આવા તડકાની અંદર એ ઘણાઈની સ્કિન છે ને એકદમ ડ્રાય થઈ જતી હોય, એના માટે છે ને આપણી પાસે ડેમનું સનસ્ક્રીન લોશન, ટૂંકમાં મોઇશ્ચરાઇઝર, સોરી સનસ્ક્રીન લોશન નહીં, મોઇશ્ચરાઇઝર, ડેમ મોઇશ્ચરાઇઝર આવી ગયું છે. એમાં બે છે આપણે, ઓઇલી ટુ ડ્રાય અને ડ્રાય ટુ નોર્મલ સ્કિન, બરોબર? તો એ પણ આવી ગયા છે, જેની બેયની પ્રાઇસ રહેવાની છે 650 અને 630 રૂપિયા. ત્યારબાદ એના નવા લોન્ચ કરેલા ફેસ વોશ ક્લિન્ઝર, બરોબર? જબરજસ્ત બે ફ્લેવર આવી ગઈ છે, જબરજસ્ત વસ્તુ છે. એક બ્રાઇટનિંગ માટેનું આવવાનું છે સ્પેશિયલ હેલ્ધી અને એક ઓઇલ ક્લિયર માટેનું જેન્ટલ આવવાનું છે, બરોબર? જેની પ્રાઇસ 700 અને 850 રૂપિયા રહેવાની છે. ત્યારબાદ આ તો થઈ ગઈ પ્રીમિયમની વાત, પણ મીડિયમ બજેટમાં અને ક્વોલિટી પ્રોડક્ટ જોતી હોય ને તો પણ આપણી પાસે અવેલેબલ છે. dot and key કે જે અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ છે, એના SPF 15 વાળા સનસ્ક્રીન આવી ગયા છે, બરોબર? ત્રણે ત્રણ ફ્લેવરમાં આવી ગયા છે, જેની પ્રાઇસ ખાલી 595 રૂપિયા રહેવાની છે, બરોબર? ત્રણ નહીં પણ એની અંદર ટોટલ પાંચ છે, બરોબર? ત્રણ ફ્લેવર આ છે અને એક ફ્લેવર આ રહેવાની છે. ત્યારબાદ એનું મોઇશ્ચરાઇઝર પણ આવી ગયું છે, બેરિયર રિપેર, બરોબર છે? કે સ્કિનમાં કરચલી ના તે એવું બધું થતું હોય તો એનું બેરિયર રિપેર મોઇશ્ચરાઇઝર છે ને એ પણ આવી ગયું છે. એનું રેગ્યુલર મોઇશ્ચરાઇઝર પણ આવી ગયું છે અને એના નાના નાના રેગ્યુલર મોઇશ્ચરાઇઝર પણ આપણી પાસે અવેલેબલ થઈ ગયા છે. ત્યારબાદ એક નવી વસ્તુ આવી છે, બરોબર છે? જો પહેલા તો તમને આ સ્ટોપ ક્રીમે કહી દઉં કે તમારે ગમે ત્યાં બહાર જવું હોય ને તો લગાવવા માટે સ્પેશિયલ સ્ટોપ ક્રીમની અંદર પણ નવી ફ્લેવર લોન્ચ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે સનસ્ક્રીન જોયા, હવે જોવાની વસ્તુ જો આ છે, બહુ એવી મસ્ત મસ્ત વસ્તુ છે. તમારે આ 2 in 1 છે કે તમે તડકે ગયા પહેલા તમારી જે સ્કિન, ચાલો ધારો કે હાથ છે, તમે એસીમાં બેઠા હોય અને તમારા હાથ હોય કે તડકે જાઓ ને એટલે કાં તો એકદમ લાલ લાલ થઈ જાય કાં બળી જાય, ટૂંકમાં આમ શું કહેવાય ટેન પડી જાય. તો આ સ્પ્રે આવે, આ સ્પ્રે તમારે લગાવીને જવાનું, આવી રીતના આમ સ્પ્રે લગાવીને જવાનું એટલે એકદમ એવી ઠંડકની અનુભૂતિ થશે. અને કદાચ તમે ભૂલી ગયા, બહાર વયા ગયા અને રિટર્ન આવો, સ્કિન એકદમ લાલાશ થઈ જાય કે આફ્ટર સનસ્ક્રીન જેવું કામ આપશે. આ લગાવી દેવાનું, એકદમ ઠંડકનો અનુભવ થશે. જબરજસ્ત વસ્તુ છે, SPF 14+ છે, બરોબર છે? અને પ્રાઇસની વાત કરું તો 595 રૂપિયામાં મળી જવાનું છે. ત્યારબાદ બીજી એક એવી મસ્તીની વસ્તુ આવી છે, જે પહેલાં તો છે ને હું કસ્ટમરને તો પછી કહીશ સજેસ્ટ, પહેલાં તો હું ઘરે લઈ જઈશ. જો મારે જે આંખના કાળા કુંડાળા થઈ ગયા છે ને એના માટેની એક જો આઈ ક્રીમ આવી છે, બરોબર? કે જે ડેઈલી સાંજે ઠંડા પાણીથી વોશ કરીને લગાવવાની. તમે ખાલી 3 થી 4 મહિના લગાવશો ને તમને જબરજસ્ત રિઝલ્ટ મળશે. ને બીજી વસ્તુ આ છે, જુઓ, આ વસ્તુ અત્યાર સુધી કોઈ પણ કંપનીએ નથી બનાવી. આની પ્રાઇઝે કહી દઉં, કારણ કે ઘણા કસ્ટમરને પછી પ્રશ્ન થશે. આ આઈ ક્રીમની પ્રાઇસ રહેવાની છે 495, પણ 100% રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે. અને એની સાથે તમારે આ વસ્તુ યુઝ કરવાની છે. જુઓ, આ છે આઈ પેચ. બહુ લિમિટેડ બ્રાન્ડ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીની બ્રાન્ડ હોય ને એ જ બનાવે છે. અને ઘણા બધા કસ્ટમરને નહીં ખ્યાલ હોય, હું બતાવી દઉં વ્યવસ્થિત. વોટરમેલન કુલિંગ આઈ પેચ છે. આવી રીતના જો આ છે ને, આ એની સ્પૂન છે, બરોબર છે. આ સ્પૂનમાં લઈને લગાવવાના હોય. જો આવી રીતના છે ને અંદર આવી રીતના આઈ પેચ હોય. જો હું તમને બતાવું આખે આખું પીસ. તો આ છે ને, આ એનો આઈ પેચ છે આખું નિરાતે જોજો જો આ, બરોબર. આઈ પેચ છે આખે આખો. અને આ આઈ પેચ છે ને જો અહીંથી લગાવવાનો, આમ આખે આખો તમારે આખે આખામાં લગાવી દેવાનો. અને આની અંદર ટોટલ 60 પીસ આવવાના છે, આવા 60 આઈ પેચ આવવાના છે, બરોબર છે. તો આ વસ્તુ બહુ આંખોને એટલી ઠંડક આપશે, તમારે રાતના ઉજાગરા ને આ ને તે ને બધું હોય ને માં બહુ એટલે બહુ ફાયદો કરવા એવી વસ્તુ છે. એની પ્રાઇસની વાત કરી દઉં તો મળી જવાનું છે ખાલી 799 રૂપિયામાં. ત્યારબાદ એના બોડી વોશ પણ આવી ગયા છે કે જે આપણે ઉનાળાના માસ્ટર બોડી વોશ કહેવાય, 399 વાળા. ત્યારબાદ એના 250 વાળા ફેસ વોશ પણ બે અવેલેબલ થઈ ગયા છે. ને ત્યારબાદ આપણી બરોબર કે જે સ્ટ્રેટનિંગ કરાવેલા હોય એના માટેની લોરિયલની પ્રોડક્ટ પ્રોફેશનલ આપણી પાસે ઓરિજિનલ પ્રોડક્ટ મળી જવાની છે, બરોબર છે. કે જેની પ્રાઇસ રહેવાની છે તમારે સિરમ છે 720, ત્યારબાદ કન્ડિશનર 850 અને શેમ્પૂ છે બરોબર એ 699 મળવાનું છે, બરોબર. તો કોસ્મેટિકમાં ઓરિજિનલ પ્રોડક્ટમાં એક જ નામ Gopi Beauty Mall. અત્યારે જ ખરીદી કરવા પધારો હોય તો ઓનલાઈન તમારે જે બી પ્રોડક્ટ જોઈએ એનો સ્ક્રીનશોટ યા તો નામ લખીને અમને મોકલો, અમે તમને પાર્સલ ઓલ ઓવર ઇન્ડિયામાં કરીએ છીએ. તો અત્યારે જ પધારો Gopi Beauty Mallમાં. બાકી મળતા રહેશું આવી અલગ અલગ અને વેરાયટી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.